ડીસા નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ નવા પ્રમુખની પ્રથમ સભા શાંતિપૂર્વક રીતે પૂર્ણ ડીસા નગરપાલિકામાં મહિલા પ્રમુખ તરીકે સંગીતાબેન દવે રાજીનામું આપ્યા બાદ નવા પ્રમુખે ચાર સંભાળી પ્રથમ સામાન્ય સભા બોલાવતા વિકાસના કામોની ચર્ચા સાથે શાંતિપૂર્વક રીતે સભા સંપૂર્ણ થઈ હતી ડીસા નગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી વચ્ચે પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવે રાજીનામું આપ્યા બાદ ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પાલિકાના તત્કાલીન ઉપપ્રમુખ સલેશભાઈ રાયગોની વરણી થયા બાદ તેઓએ આજે પણ પ્રથમ સામાન્ય સભા બોલાવી હતી સામાન્ય સભા અગાઉ ભાજપ પાર્ટીના આદેશથી તેઓએ પ્રી બોર્ડ પર બોલાવી સભ્યોની સંમતિ લીધી હતી આજની સામાન્ય સભામાં કુલ અડત્રીસ સભ્યો હાજર રહ્યા હતા જ્યારે એક સભ્યની રજા ચીઠી આવી હતી સભામાં ગત બોર્ડમાં મંજૂર થયેલ કામોની વહાલી અપાયા બાદ વિકાસના કામોની ચર્ચા કરી થોડીક જ મિનિટોમાં સભા આટોપી લેવામાં આવી હતી પાલિકાના નવા ભરાયેલા પ્રમુખ શૈલેષભાઈ રાયગોરે શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કામો અગ્રતાના ધોરણે કરવામાં આવશે તેમ જણાવ્યું હતું ડીસા નગરપાલિકાના હોલમાં જનરસભા મળી તેમાં ડીસા શહેર માટે દરેક ક્ષેત્રે સારો વિકાસ થાય સદસ્યોને સાથે લઈ અને ડીસા શહેરને ધળિયા બનાવવા માટેનો દરેક મુદ્દાઓ ધ્યાનમાં રાખી દરેક સદસ્ય સાથ ખરાપી આપી આ બોર્ડને વિકાસને ધ્યાનમાં રાખીને બોર્ડ પૂરું કરવામાં આવેલું છે અને દિશાના લોકોને પણ વિશ્વાસ આપું છું કે દરેક ક્ષેત્રે દિશાનું સ્થાન ધ્યાનમાં રાખીને જ જે પણ કાર્ય કરીશ એ દિશા માટેના જ કાર્યો હશે એવો વિશ્વાસ આપું છું બોર્ડમાં અને કયા કામોને સેનિટેશન હોય બાંધકામ હોય પાણી પુરવઠા હોય એ દરેક મુદ્દાઓ જે એ દરેક મુદ્દાઓને આવરી લેવામાં આવેલા છે અને એને પૂરેપૂરો અમે અમલ કરીશું ઓકે થેન્ક યુ